હેલો, કેમ છો બધા? હું છું નરેન્દ્ર પંડ્યા. નરેન્દ્ર પંડ્યાના રસોડામાં આપ સર્વનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. નરેન્દ્ર કાકા તમારી સેવામાં હાજર થઈ ગયા છે. આજે એક નવી જ યુનિક એવી રેસીપી લઈને આવું છું અને હું દરેક વ્યુઅર્સ ભાઈઓને કહું છું કે અત્યાર સુધી તમે કુકરમાં ખીચડી ખાધી હશે, બરાબર? આવું જે કુકર હોય છે ને એમાં ખીચડી ખાધી હશે, પરંતુ હવે હું તમને એક સલાહ અને સૂચન આપું છું કે આવું એક માટલીનું વાસણ લઈ લેજો, ખરીદી કરી લેજો. આની અંદર તમે ખીચડી બનાવશો કે બિરયાની બનાવશો, પુલાવ બનાવશો તો એટલું બધું ટેસ્ટી બનશે કે ના પૂછો વાત. અને હેલ્થ માટે પણ ઘણું સારું રહેશે, બરાબર? તો હવે આપણે આજે બનાવીશું ખેતરમાં જે બને છે ને ખીચડી, એ આવા વાસણની અંદર જ બને છે. તો હવે આજે આપણે બનાવીશું ખેતરની માટલા ખીચડી, બરાબર? ચલો ત્યારે હવે જોઈ લઈશું. તુવરની દાળ લીધી છે, એને ત્રણ વખત ધોઈને અને દસ મિનિટ પહેલાં મેં પલાળી દીધી છે. આ જેટલી દાળ હોય એનાથી ડબલ ચોખા લેવાના. આ મેં બાસમતી ચોખા લીધા છે. કાળા મરી અને લવિંગ છે. પછી આ મેં તજપત્ર લીધા છે અને લાલ આખા મરચાં લીધા છે વઘાર માટે. આ શિંગદાણા લીધા છે અને આ ચોખ્ખું ઘી લીધું છે. ચોખ્ખા ઘીમાં ખીચડી બનાવશો તો તમે એનું ટેસ્ટ જ આખું અલગ હશે. શરૂ કરીશું આપણે ખેતરની માટલા ખીચડી. કરીને આપણે પહેલાં વઘાર કરીશું, એ પણ ચોખ્ખા ઘીમાં. આપણે પહેલાં એમાં ઘી નાખી દઈશું.
એમાં આપણે પહેલાં રાઈ નાખીશું વઘારની, પછી મરી અને લવિંગ નાખીશું, પછી તજપત્ર નાખીશું અને લાલ આખા મરચાં અને થોડી આખી મેથી નાખવાની, જેથી ગેસ ના થાય. આવી ગયો છે, થોડી હિંગ નાખીશું આપણે. અને જે આ ધોયેલી તુવરની દાળ છે એ પાણી સાથે જ નાખી દેવાની. આ દસ મિનિટ પહેલાં પલાળી રાખવાની, જેથી ચડવામાં જલ્દી થઈ શકે. અને હવે આમાં તુવરની દાળ નાખીએ ને એ જ વખતે શિંગદાણા નાખી દેવાના અને જરૂર પ્રમાણે પાણી મૂકવાનું. આપણે તુવરની દાળ ચડે એટલું અત્યારે હાલ. હવે આને સ્લો ટુ મીડિયમના ગેસ ઉપર થવા દેવાની છે દાળ. પછી આપણે આ જે ચોખા છે ને એને હું ધોઈને તૈયાર રાખું છું, પછી ચોખા નાખીશું આપણે. ઓછામાં ઓછા વીસ મિનિટ જેવું લાગશે, બરાબર? આ રીતે ઢાંકી દેવાનું સ્લો ટુ મીડિયમના ગેસ ઉપર. મિનિટ થઈ ગઈ છે, આપણે જરા જોઈ લઈએ. થઈ ગઈ છે. આ ગરમ છે એટલે હું કપડાથી ઉઠાવું છું. જુઓ, દાળ ચડવા આવી ગઈ છે. આવી દાળ હોય ત્યારે આપણે એમાં ચોખા નાખી દેવાના. મેં ધોઈને ચોખ્ખા પાણીમાં પલાળીને તૈયાર રાખ્યા છે. ચોખા નાખી દઈશું પાણી સાથે. આટલું પાણી રાખવાનું એમાં. આમાં કોઈ સીટી બીટી કંઈ વગાડવાની જરૂર નથી. કુકરમાં સીટી ગણતરી કરવી પડે, ત્રણ સીટી ચાર સીટીને. આપણે આની અંદર યોગ્ય પ્રમાણમાં પાણી મૂકીને પછી ઢાંકી દેવાનું છે. પહેલાં આપણે મસાલો કરીશું એમાં રેગ્યુલર. ખીચડી ખાવી હોય એ પ્રમાણે મરચું લેવાનું, એમાં હળદર નાખીશું જરૂર પ્રમાણે અને થોડું મીઠું નાખવાનું સ્વાદ અનુસાર.
હવે એક વખત એને હલાવી કાઢવાની, પછી જરૂર પડશે તો આપણે પાણી લઈશું આમાં, અત્યારે હાલ જરૂર લાગતી નથી. હવે સ્લો ટુ મીડિયમના ગેસ ઉપર ઓછામાં ઓછું ચાલીસ મિનિટ જેવું રહેવા દેવાનું. હવે પાંત્રીસથી ચાલીસ મિનિટ થઈ ગઈ છે, તો હવે ચેક કરી લઈશું કેવી બની છે ખીચડી. જુઓ, હવે મસ્ત ખીચડી. ગેસ હવે બંધ કરી. જુઓ, તમે જોઈ શકો છો એકદમ સીજીને તૈયાર થઈ ગઈ છે. જુઓ છે, આ છે ખેતરની માટલા ખીચડી. બસ થોડું ઘી નાખવાનું ઉપરથી, એટલે ખાવામાં એટલી ટેસ્ટી રહેશે, એને હલાવા કરવાની નહીં હવે, બરાબર? અને ઢાંકી દેવાની. બસ. હવે આપણી આ માટલા ખીચડી તૈયાર થઈ ગઈ છે. તો આ ખીચડી સાથે તમે કાંદાનું શાક છે, અથાણું છે, છાશ છે અને દહીં પણ સાથે ખાશો તો તમને એટલી બહુ મજા આવશે કે ના પૂછો વાત. આ નરેન્દ્ર કાકાની ખેતરની માટલા ખીચડી. આજે મને વિચાર આવ્યો કે મેં કીધું આ કુકરમાં આપણે ખીચડીઓ બનાવીએ છીએ અને એમાં જોઈએ એવી મજા નથી આવતી, ગેસ થઈ જાય છે લોકોને. તો આ માટલા ખીચડીમાં કોઈ દિવસ તમને ગેસ નહીં થાય. તો અવશ્ય તમે આ ટાઈપનું એક માટલું લઈ આવજો અને એમાં તમે માટલા ખીચડી બનાવજો અને એની અંદર બિરયાની પણ બની શકે છે, પુલાવ પણ બની શકે છે અને શાક પણ બની શકે છે. આ પૌષ્ટિક માટલા ખીચડી છે, અત્યારે હાલ મેં બનાવીને બતાવી છે. તો તમે અચૂક બનાવજો. અને હવે શું કરશો પછી નરેન્દ્ર કાકાને ગિફ્ટમાં શું આપવાનું છે? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો ને? નરેન્દ્ર કાકા આટલી મહેનત કરે છે તો થોડો લાભ આપજો એમને. આટલી સેવા તમારા માટે હું કરી રહ્યો છું, તો તમે પણ આ મારા માટે એક આ સેવા કરજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બરાબર? ચલો, હર મહાદેવ.